વર્લ્ડ બોક્સિંગ કપમાં ભારતનો ડંકો, અરુંધતી ચૌધરીએ સુવર્ણ પદક જીતીને ઇતિહાસ રચ્યો. ગ્રેટર નોઈડામાં આયોજિત વર્લ્ડ બોક્સિંગ કપ ફાઇનલ્સ બે હજાર પચીસમાં ભારતની મહિલા બોક્સરોએ અભૂતપૂર્વ પ્રદર્શન કરતા દેશનું નામ રોશન કર્યું છે. ભારતની સ્ટાર બોક્સર અરુંધતી ચૌધરીએ મહિલાઓની સિત્તેર કિલોગ્રામ વજન વર્ગની સ્પર્ધામાં શાનદાર રમત દાખવી અને સ્વર્ણ પદક પોતાના નામે કર્યો છે. નિર્ણાયક ફાઇનલ મેચમાં અરુંધતીએ ઉઝબેકિસ્તાનની મજબૂત પ્રતિસ્પર્ધી અજીઝા ઝોકીરોવાને પાંચ જીરોના સ્પષ્ટ અંતરથી પરાજય આપી એકતરફી વિજય હાંસલ કર્યો હતો. અઢાર મહિનાના વિરામ બાદ પુનરાગમન કરી રહેલી અરુંધતી માટે આ જીત વિશેષ મહત્વ ધરાવે છે. આ ટુર્નામેન્ટમાં ભારતીય ખેલાડીઓનો દબદબો જોવા મળ્યો હતો, જેમાં અરુંધતીની જીત ભારત માટે દિવસનો ત્રીજો સુવર્ણ પદક સાબિત થઈ હતી. તેના પહેલા મીનાક્ષી હુડા અડતાલીસ કિલોગ્રામ અને પ્રીતિ પવાર ચોપન કિલોગ્રામ પણ પોતપોતાના વર્ગમાં ગોલ્ડ મેડલ જીતી ચૂકી હતી. અરુંધતીએ પોતાની મેચમાં શરૂઆતથી જ આક્રમક વલણ અપનાવ્યું હતું ને સચોટ પંચ તથા ઉત્તમ ડિફેન્સના જોરે વિશ્વ ચેમ્પિયનશિપની મેડલિસ્ટ ઝોકીરોવાને કોઈ તક આપી ન હતી. આ જીત સાથે ભારતીય મહિલા બોક્સિંગનું સ્તર વિશ્વ ફલક પર વધુ ઊંચું આવ્યું છે. આ ઐતિહાસિક જીત બાદ અરુંધતી પર ચોમેરથી અભિનંદન વર્ષા થઈ રહી છે. આ સ્પર્ધામાં ભારતે કુલ નવ ગોલ્ડ મેડલ જીતી મેડલ ટેલીમાં ટોચનું સ્થાન મેળવ્યું છે, જે આગામી ઓલિમ્પિક્સ માટે શુભ સંકેત સમાન છે. નુપુર શેરાન એંસી કિલોગ્રામ એ પણ સ્વર્ણ પદક જીતી ભારતની સફળતામાં વધારો કર્યો હતો. અરુંધતી ચૌધરીનું આ પ્રદર્શન દેશની અન્ય યુવા મહિલા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે અને ભારતીય રમતગમત જગતમાં એક નવા અધ્યાયની શરૂઆત કરશે.